તો નમસ્કાર મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે ખરેખર જે આપણે ઉનાળાની અંદર જે કહેવાય કે લીંબુની ખેતી અને લીંબુની ખેતીની અંદર જે પણ લોકોને પ્રોબ્લેમ આવતા હોય છે કે જે ખરેખર હોય છે કે જેને ફૂટ નથી આવતી, ફ્લાવરિંગ ખરી જાય છે, આવે છે તો ખરી જાય છે, બરાબર, ઉત્પાદન નથી મળતું. બીજું કે વસ્તુ જોવા જઈએ તો લીંબુની અંદર કે લીંબુ પણ અત્યારે બેસવા ના બેસવા અત્યારે ઘણા બધાની એવો પ્રોબ્લેમ હોય છે કે ઉનાળાની અંદર જો લીંબુ સારામાં સારા મળે અને જો ઉત્પાદન મળતું હોય તો મિત્રો ઉનાળાની અંદર લીંબુનો પણ ભાવ સારામાં સારો હોય છે. તો આજે આપણે જે વાત કરવાના છે ખેડૂત મિત્ર સાથે અને આજે તમને બહુ જ મજા આવવાની છે. ખરેખર પતી ગયેલી જે વાડી છે આજે એટલી મસ્ત ગ્રીનરી વાડી બનાવી દીધી છે અને ખરેખર એ ખેડૂત મિત્ર હાર માની ગયેલા કે આનાથી નહીં મેળ આવે. લોકો એવું કહેતા હતા કે ભાઈ ખરેખર આ વાડી કાઢી નાખો, પણ આજે ખરેખર એ વસ્તુની વાત કરવામાં આવે, આપણી ટ્રીટમેન્ટ કરીને આજે એટલી જબરદસ્ત ગ્રીનરી વાડી એક નંબર બનાવી દીધી છે મિત્રો. તો તમારે પણ આવા પ્રોબ્લેમ હોય કે વાડી ખખરાઈ ગઈ છે, સુકાઈ ગઈ છે, ફૂટ નથી થતી, તો બરાબર, તો તમારે અમારો સંપર્ક કરવાનો રહેશે અને આપણે વાત કરવાના છે એક ખેડૂત મિત્ર સાથે, તો વાત કરી એમની સાથે. Thank you so much. તો નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય આપણે લીંબુની ખેતી અને લીંબુની ખેતીની અંદર આપણે આજે એક એવા ખેડૂત મિત્રને મળવાના છે અને એ ખેડૂત મિત્રની વાત કરવામાં આવે એમના મુખે જ કહેશે કે શું પ્રોબ્લેમ હતો અને શું હાલત હતી આખી વાડીની. અને ખરેખર મિત્રો જો તમે લીંબુની જ ખેતી કરો છો અને લીંબુની ખેતીની અંદર જે ખરેખર એટલા બધા પ્રોબ્લેમ આવતા હોય છે, જેમ કે એ જ તમને ખેડૂત મિત્ર જ જણાવશે, બરાબર. અને જો ખરેખર તમારે લીંબુની અંદર તમારે ખરેખર વાડી કરી હોય, નાની લીંબોડી કરી હોય, હજુ મોટી હોય, નાની હોય, ફૂલ ફ્લાવરિંગ નથી આવતું, તો આજે ટોટલી માહિતી આપણા ખેડૂત મિત્ર સાથે લેવાના છે અને એમણે જે ટ્રીટમેન્ટ કરી છે એની પ્રોપર માહિતી આપણે લેવાની છે. અને તમે જો ખેડૂત મિત્ર ઉનાળાની અંદર જબરદસ્ત ઉત્પાદન લેવું હોય, બરાબર છે, ચોમાસામાં એ લોકોને આવતું હોય છે, પણ ઉનાળામાં સારું પ્રોડક્શન લેવું હોય ને ટ્રીટમેન્ટ કરવી હોય ને ફૂટ સારામાં સારી આવી કમ્પ્લીટ ગ્રીનરીવાળી બનાવી હોય, તમે જુઓ આની ખાલી ગ્રીનરી, બરાબર છે, એક જાતનો પ્રોબ્લેમ છે નહીં, બરાબર. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો નમસ્કાર. નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. કલ્પેશભાઈ ચંદુલાલ પટેલ,
કલ્પેશભાઈ ચંદુલાલભાઈ પટેલ. અને આ તાલુકો ખંભાત અને જિલ્લો આણંદ.
ખંભાત, આણંદ.
આણંદના રહેવાસી. આપણા જે ખંભાત તાલુકો લાગે અને જે આપણા જે કલ્પેશભાઈ અને કલ્પેશભાઈએ ખેતી કરી છે લીંબુની, કેટલા વીઘામાં છે કલ્પેશભાઈ આ?
એક વીઘામાં છે.
હે, એક વીઘામાં કલ્પેશભાઈએ ખેતી કરી છે એક વીઘાની અંદર.
એક વીઘામાં.
અને એક વીઘાની અંદર જે ખેતી કરી છે લીંબુની, અને તમે લીંબુની જે ખેતી છે કેટલા વર્ષથી કરો છો?
હા, મારા 15-17 વર્ષ થયા.
15-17 વર્ષ થયા. 15-17 વર્ષ થયા, પણ આજે વચ્ચે એવું કહી શકાય કે અગાઉમાં એક પ્રોબ્લેમ આવી ગયેલો તમારે, બરાબર?
હા, પ્રોબ્લેમ આવી ગયો હતો.
કંઈક અધર ટ્રીટમેન્ટથી પ્રોબ્લેમ આવી ગયેલો. શું પ્રોબ્લેમ આવ્યો જણાવો પહેલાં.
આને જીવાત પડી ગઈ હતી, લીંબોય ખખડી ગઈ હતી, ગાંઠો પડી ગઈ હતી, મૂળમાં ગાંઠો પડી ગઈ હતી, બધા બહુ પ્રોબ્લેમ હતા.
મૂળમાં ગાંઠો પડી ગયેલી,
નાક બધું લીંબોય બધી પતી જ ગયેલી હતી.
પતી ગયેલી.
ના,
મતલબ એવું કહી શકાય કે એમણે જે કીધું કે લીંબોય, એમ કહી શકાય કે ખખરી ગયેલી. અને લોકો શું કહેતા હતા આને?
કાઢીને બીજી ખેતી કર, આ લીંબોઈમાં કશું રહ્યું નથી હવે.
એવું છે ને કે લોકો એવું કહેવું છે કે મિત્રો કે આ લીંબુને કાઢી નાખો, મતલબ એવું કહી ગયા કે એકદમ સુકારો, સુકારો જ આવી ગયેલો, પતવા ઉપર હતી.
હા, સુકારો.
અને એવામાં તમે કોને સંપર્ક કર્યો?
મેં યુટ્યુબ પરથી આકાશભાઈનો સંપર્ક કર્યો જોઈને, વિડીયો જોઈને એમને.
બરાબર છે. તો વિડીયો મારી ઘણી બધી મિત્રો આવતી હોય છે, તમે અંદર જોવા મળશે જ. અને ખરેખર એમણે સંપર્ક કર્યો મને યુટ્યુબના માધ્યમથી, મેં વિઝિટ કરી અને એમણે કીધું કે તમે આટલી આટલી ટ્રીટમેન્ટ કરાવો, બરાબર ને?
હા,
કે તમે જે વસ્તુ કરવા માગો છો તો એ પ્રમાણે જો મેં કીધું તમે આ ટ્રીટમેન્ટ કરવામાં આવે તો ખરેખર આ વાડીને તમે ચેન્જીસ કરી શકો છો અને જબરજસ્ત અત્યારે ખીલઘાટ કરી શકો છો. તો પહેલાં જોઈશું આપણે રિઝલ્ટ, તો બતાવજો એમાં રિઝલ્ટમાં ફરક શું શું છે આખી વાડીની અંદર. પહેલાં પહેલું તો
બધા ફોલા બેસી ગયા છે,
ફૂલ બેસી ગયા બધે અત્યારે.
ઝીણા ઝીણા લીંબુ બેસી ગયા છે, ફૂલ બેસી ગયા છે. અમુક મોટા લીંબુ, અમુક
આ મિત્રો તમે જોઈ શકો છો, આ તમે જો એક એકમાં તમે ખાલી એનો ફાલ જુઓ, બરાબર છે? આ તમને હું બતાડીશ, બરાબર છે?
અમારા
આ જુઓ તમે એ જે બતાડે, અને એવું નહીં ઠેક લગીને ડાળે ડાળે જો લીંબુનો લાગ બેસી ગયો છે જબરજસ્ત. આ તમે જુઓ, બરાબર છે? અને એવું નહીં, ચારેય બાજુ એવું છે મિત્રો, ચારેય બાજુ તમે જુઓ. હા, જો આ તારા
ઝુમખામાં લીંબુ છે, ઝુમખામાં લીંબુ
આ ઝુમખામાં લીંબુ છે જે એમને બહુ મોટી વસ્તુનો ફાયદો મળ્યો છે, બરાબર છે? આ તમે જુઓ ઝુમખામાં લીંબુ, અને આ બધી જગ્યાએ એટલું મસ્ત ફ્લાવરિંગ છે, બરાબર? તમને ઉપરનું પણ હું ઝૂમ કરીને બતાડું, જુઓ તમે આ ઠેક ઉપરની ડાળી જુઓ તમે આ છે, એટલે તમને બધું જ વસ્તુ જોવા મળશે. આ જુઓ ઠેક ઉપરથી છે, આ પેલી રહી જો ઉપર. હા, જો ખાલી મિત્રો આ લાગ, એનો પાવર, બરાબર છે? આ બાજુનો પણ એક છોડવો જે ઠેક ઉપર ડાઉક છે. આ જુઓ તમે ખાલી એનું ફ્લાવરિંગ જુઓ ખાલી, બરાબર? આ નીચે તમને આ બધા છોડવામાં પણ હું તમને બતાવીશ ફ્લાવરિંગ, ફૂલ પુષ્કળ ફ્લાવરિંગ બેસી ગયું છે. તમે નીચે જોશો કે ઉપર જોશો દરેક જગ્યાનું ફ્લાવરિંગ જુઓ છે, પુષ્કળ લાગ લાગી ગયેલો છે, બરાબર? એવું નહીં, તમને અહીંયા નીચે પણ બતાવીશું. અને લીંબુ પણ અત્યારે તોડવાના ચાલુ છે. જો આ લીંબુ હમણાં છેલ્લા લીંબુ તોડી લીધા છે, એની ક્વોલિટી જુઓ તમે ખાલી સાહેબ, એની ક્વોલિટી જરા લીંબુ તોડજો ને બે, એટલે આપણને ખ્યાલ આવે, બરાબર છે? મિત્રો જોઈશું આપણે લીંબુની ક્વોલિટી, અને લીંબુની ક્વોલિટી તમે જુઓ ખાલી છે, એની શાઇનિંગ જુઓ મિત્રો,
શાઇનિંગ છે, ભરપૂર ઉત્પાદન લીંબુમાં પહેલાં કરતાં સારું છે.
કલ્પેશભાઈ, કેવું લાગે છે લીંબુમાં? પહેલાં કરતાં સારું ને?
આ દવા તમારી કર્યા પછી.
એવું ને? એની ચમક જુઓ ખાલી, બરાબર છે? એની ચમક અને ક્વોલિટી તમે જુઓ એટલે તમને એવું લાગે કે ના ભાઈ વસ્તુ છે. અને એનો સુગંધ પણ કેવી આમ એકદમ નેચરલી આવે ને, નેચરલી લીંબુ છે, organic.
નેચરલી આવે, ટોટલી ઓર્ગેનાઇઝ.
અત્યારે મને સુગંધ ચાલુ થઈ ગઈ, બરાબર છે? આ તમે લીંબુ જુઓ અને લીંબુનો પાવર તમે ખાલી વિચારો, એક નંબર લીંબુ છે, બરાબર છે? આ બાજુ પણ આપણે બતાવીશું જરાક લીંબુ, બરાબર? તમે જુઓ, તમે અત્યારે લીંબુ આવડા લાગી ગયેલા છે જબરજસ્ત, બરાબર? હું તમને અંદર બતાડીશ વિડીયોમાં એટલે તમને ખ્યાલ પણ આવી જશે, બરાબર? જોઈ લો, આ ઉનાળાનો પાવર છે, બરાબર છે?
ઉનાળાનો પાવર.
હવે કલ્પેશભાઈ, આ ઉનાળાની અંદર આટલું સારું છે, બરાબર?
બરાબર
બીજી વસ્તુ કે બધી જગ્યાએ મસ્ત ફ્લાવરિંગ છે છોડવામાં અને આ ઘટાદાર થઈ ગયા, બરાબર?
થઈ ગયા,
હવે આમ જોવા જઈએ તો વાડીમાં આમ જોવા જઈએ, જો તમને આ બાજુ પણ હું ઝૂમ કરીશ, એક મિનિટ ઊભા રહેજો, લોકોને એવું લાગે કે ભાઈ આ પ્રશ્ન ક્યાં છે. જુઓ તમે, છે એકદમ છોડવા ઘટાદાર ટોટલી, ત્યાંથી લઈને બધા જ આખી વાડી લીલું થઈ ગઈ છે, જેમ કે એકદમ હરિયાળી, બરાબર ને?
હરિયાળી થઈ ગઈ,
આ ઉનાળાનું આટલું ટેમ્પરેચર છે તો એ વાડી કેવી સુપર, બરાબર છે?
સુપર વાળી છે.
બીજી વસ્તુ એવું પૂછવામાં આવે કે ઘણા લોકો લીંબુની ખેતી કરે છે, હવે એમને વધારે પ્રોબ્લેમ શું આવતો હોય?
કરે છે.
ઉનાળામાં લીંબુનો બહુ મોટો પ્રોબ્લેમ આવે છે.
મોટો મોટો પ્રોબ્લેમ આવે.
તમારે આમ જોવા જઈએ તો તમે આટલા વર્ષથી ખેતી કરો છો, તમને આમ જોવા જઈએ તો આપણે આ ઉનાળામાં તમે કેટલું લીંબુ તોડ્યા?
હા, અત્યારે અમે ચાલુ સિઝનની અંદર 10થી 15 મણ લીંબુ તોડી લીધા છે.
10થી 15 મણ.
હા, ને હજુ ફ્લાવરિંગ ચાલુ છે, માલું ચાલુ છે ને ફાલે બેઠો છે હજુ નવો.
અને અત્યારે હજુ તો ચોથો મહિનો ચાલુ છે ને જોડે માલય ચાલુ છે, નવો ફાલય આવી ગયો છે, એટલે પાછળ માલનું પણ પ્લાનિંગ ચાલુ છે અને પ્લાનિંગ આપણે તોડવાનું ચાલુ છે.
પ્લાનિંગ છે ને તોડવાનું ચાલુ છે, ચાલુ છે.
તો અત્યારે ભાવ શું લાગે છે અત્યારે આપણો
અત્યારે કિલોએ 200 રૂપિયા ઉપર ભાવ ચાલે છે માર્કેટનો, કિલોનો.
માર્કેટનો ભાવ? બાકી બહારનો તો વાર ભાવ વધારે થાય, વધારે ભાવ થાય,
બહારનો મોટો છૂટક માર્કેટમાં વધારે ભાવ છે. હોલસેલનો ભાવ બોલું છું, 200થી 225 રૂપિયા ભાવ
200થી 225 રૂપિયા મિત્રો ભાવ છે હોલસેલનો અંદર, બરાબર?
હોલસેલમાં.
અને અત્યારે જે કલ્પેશભાઈ જોયું કે ભાઈ આ વસ્તુ કરવાથી જો આટલો બેનિફિટ મળતો હોય, અત્યારે તમે જે જોયું એ પ્રમાણે તમે શું શું વાપર્યું છે જરાક બોટલો બતાડજો ને, એટલે હું જરાક તમને લોકોને મિત્રો સમજાવીશ, કેમ કે આજે કોઈ પકડનારું નથી આ વસ્તુ, બરાબર છે?
જેમ તો ભૂમિ પરિવર્તન,
મિત્રો, જો આપણે વાત કરવાના છે ભૂમિ પરિવર્તન, એ જે એમણે પહેલું બતાડ્યું છે આપણી પાસે જે આ ભૂમિ પરિવર્તન, જે ભૂમિ પરિવર્તન એમને જે વાત કરી છે, અને આ છે આપણું બીજું સોઇલ પાવર, બરાબર છે?
સોહિલ પાવર
તો આ બતાડજો એમને, જરા બતાડજો, એના વિશે હું થોડીક સમજાવી દઉં, બે પકડી રાખજો, ખેડૂતને સમજવા જેવો પોઈન્ટ છે ભૂમિ પરિવર્તન ને સોઇલ પાવર, બરાબર? તો આ બંને બોટલ છે, તો તમારે ધ્યાન એ રાખવાનું છે કે ભૂમિ પરિવર્તનનું કામ છે દરેક પ્રકારના nutrition, potassium, humic, iron, zinc, copper, sulphur, બધા જ ટાઈપના વિટામિન મિનરલ્સ એક જ બોટલમાં આવી જાય છે. બીજી વસ્તુ આ છે સોઇલ પાવર. સોઇલ પાવરનું કામ શું? જમીનમાં રહેલા જે માટીને એક્ટિવ કરીને, મતલબ માટીની અંદર ફળદ્રુપતા બનાવે છે, જમીન પોચી કરે અને મૂળમાં ડેવલપ કરે છે. તમારે ટોટલ આ એક વીઘાની અંદર 250 ગ્રામ ભૂમિ અને 250 ગ્રામ ભૂમિ અને 500 ગ્રામ સોઇલ પાવર તમારે આપવાનું હોય છે, અને દર 15થી 20 દિવસે તમારે આ વસ્તુ આપવાની હોય છે, બરાબર છે? બીજી આપણે બતાવજો કઈ બોટલ છે.
બીજી મિત્રો છે FT 82 અને આ છે આપણું બ્લૂમ પાસ.
FT 82. બૂમ ફ્લાસ.
આ સ્પ્રેની વસ્તુ છે. FT 80નું કામ છે સ્ટીકર અને સ્પ્રેડર, બરાબર. 15 લીટરમાં 5 ml નાખવાનું હોય છે અને બ્લૂમ પાસ છે 15 લીટરમાં 25 ml તમારે આપવાનું હોય છે, બરાબર છે. જે કામ શું તો બ્લૂમ પાસનું મેન અત્યારે જે ફ્લાવરિંગ દેખાઈ રહ્યું છે, ફૂલ દેખાઈ રહ્યા છે, ફૂલમાંથી ફૂલ ગરે છે ખરા?
ના,
ફૂલ નથી કરતા આનાથી, બરાબર. ખરેખર જેટલા કરવા જોઈએ એટલા તો કરતા જ નહીં, બરાબર છે.
ના કરતા નથી.
તો આ બહુ મોટો બેનિફિટ છે. આજે તમે જુઓ આટલા ટેમ્પરેચરમાં સારામાં સારું વસ્તુ છે. એનું ફૂલ ખરતા અટકાવે, ફૂલની ફ્લાવરિંગમાં સંખ્યામાં વધારો કરે છે. અને બીજી વસ્તુ કે ક્વોલિટી અને શાઇનિંગ એક નંબર છે, બરાબર ને લીંબુની. તો આ બે બોટલ સાઈડમાં મૂકજો, એ સ્પ્રેની છે, બરાબર છે. નહીં તો આવી ગઈ.
નથી. આ
હા, એ છે મિત્રો રૂટ પરિવર્તન, બરાબર છે.
રૂટ પરિવાર.
રૂટ પરિવર્તનનું કામ શું છે?
આ છે ક્રોપોમેક્સ.
ક્રોપ મેક્સ પરિવર્તનને છે આ રૂટ પરિવર્તન. રૂટ પરિવર્તન જે જમીનમાં યુઝ થાય છે, જે તમને પહેલાં ભૂમિ સોઇલ બતાવ્યું એની જોડે તમારે રૂટ આપી દેવાનું છે. એમણે કીધું કે જે સુકારો અને નિમાટોડ ફંગલ્સના પ્રોબ્લેમ લાગતા હતા એ તમારે આ બોટલ જે કહેવાય ને કે જે તમારે રૂટ પરિવર્તન આ તમારે જમીનમાં આપી દેવાની છે ભૂમિ સોઇલ સાથે.
હા,
જો આ ભૂમિ સોઇલ સાથે, બરાબર. આ છે ક્રોપ મેક્સ. ક્રોપ મેક્સનું કામ શું મિત્રો? ક્રોપ મેક્સ એવી વસ્તુ છે કે એ સમયમાં જે ફૂટ જ નહોતી નીકળતી અને એ ટાઈમની અંદર સાહેબ આ ક્રોપ મેક્સને વાપરવાથી આપણે ફૂટ કાઢી નાખેલી.
કાઢી નાખી છે.
3થી 4 જ દિવસની અંદર ફૂટનો પાવર ચાલુ થઈ ગયેલો, બરાબર છે ને કલ્પેશભાઈ? સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત છે.
ક્રોપ મેક્સ છે 15 લીટરમાં 20થી 25 ml આપવાનું છે. ઘણા લોકોને એવી પરિસ્થિતિ હોય કે ફૂટ નથી જ નીકળતી, લીંબુની હાઇટ નાની નાની રહે છે, હાઇટ પકડતી જ નથી, સાહેબ મારે 2 વર્ષ થઈ ગયા, 5 વર્ષ થઈ ગયા પણ લીંબુ આવતા નથી.
નાની નાની નથી.
તો તમારે અમારો સંપર્ક કરવાનો રહેશે. ટોટલી માહિતી મળશે કે નહીં?
મળશે.
તમને માહિતી મળે કે ના મળી?
મળી.
મળી ને? તો કલ્પેશભાઈ જે કીધું કે આ ક્રોપ મેક્સ અને બીજી હજુ એક બોટલ છે આપણી, મૂકી દેજો, જે પાછળ છે ફંગી વોરિયર, છેલ્લી પીળી બોટલી એ આપણી છે. હા, આ બોટલ જે ખરી ને સાહેબ તમને બતાવી, પહેલાં પહેલું બતાવ્યું FT 82 Bloom pass અને ત્રીજી બતાવી ક્રોપ મેક્સ અને આ ચોથી છે ફંગી વોરિયર, જે ખરેખર આપણે આની અંદર ફંગીસાઇડના પ્રોબ્લેમ આવતા હોય, બરાબર છે ને?
ફંગીસાઇડના પ્રોબ્લેમ હતા.
જે આની અંદર ટોટલી ફંગી વોરિયર આના અંદર આવી જાય છે, જે આપણે બતાવેલું જ છે અંદર. એની અંદર તમને ફાયદો એ છે કે ટોટલી ફંગીસાઇડમાં ફૂગ નાશકની અંદર દરેક કામ કરી લે છે. દાવની મીડિયું, અગતરો સુકારો, પાછતરો સુકારો, ધારો સુકાવી, પાણીની અંદર ડાઘી પડી જવી, બરાબર છે.
ડાઘી પડી
લીંબુમાં ડાઘી પડી તો આ બહુ જાતનો પ્રોબ્લેમ રહેતો અત્યારે કેવા લીંબુ ચકાચક ને, બરાબર છે.
નથી. લીંબુ ચકાચક છે.
તો તમારે પહેલાં પહેલી આ વસ્તુ છે, મારી એક ટ્રીટમેન્ટ છે, નિયમ છે, 2 વખત સ્પ્રે કરો ને 1 વખત જમીનમાં આપો.
જમીનમાં
તાલી તમે આટલો ટ્રાય કરશો એટલે એનો પાવર ખબર પડશે, બરાબર.
પડશે
પછી જ લોકો ખેડૂત આગળ વધી શકે, બરાબર ને?
તો તમારી જમીન સુધરશે.
હે, હવે આની અંદર જોવા જઈએ તો તમને 10 મણ જોવા જઈએ તો 10 મણ જોવા જઈએ તો આપણે મિનિમમ 20-22 હજાર રૂપિયાના હતા તોડી લીધા, બરાબર.
જમીન સુધરશે. હા, 20-22 હજારના
અને હજુ તો હવે હજુ પાંચમો મહિનો, હજુ તો રનિંગ ઘણું રહેવાનું, બરાબર ને?
રનિંગ ચાલુ રહે છે
તો તમારે બીજા ખેડૂત મિત્ર, હા, એટલે એમની ખેડૂત મિત્રોને તમારે શું કહેવું છે છેલ્લા આ વાપરવા પ્રત્યે, દવા મતે?
અને અત્યારે ચાલુ જ છે મારે તોડવાનું કામ.
આ બહુ સારામાં સારી દવા છે. આનો ઉપયોગ કરવાથી તમારી લીંબુવાડી સુધરશે, જમીન સુધરશે ને ઘણો બધો ફાયદો થશે.
બરાબર ને? આ વિડીયો ઉતારે એટલે નહીં બોલતા ને, જે છે એ જ.
ના ભાઈ, જે છે જ.
બરાબર છે. તો મિત્રો
મને દેખાય છે, મારા તમારી આ દવા વાપરે પછી અમારા લીંબુના છોડવા તમારી જાતે તમે જોઈ લો કેવા સુધરી ગયા.
હવે લોકો શું કહે છે? હવે લોકો શું કહે છે?
લોકો એમ કહેતા હવે બહુ સરસ વાડી થઈ ગઈ છે તમારી.
બરાબર
અમે જે કહેતા હતા ખોટું છે, તું કે તે કર્યું બહુ સરસ કર્યું ને તારી વાડી પહેલાં કરતાં બહુ સુંદર દેખાય છે.
બરાબર છે મિત્રો, ખાલી એનો નજારો જુઓ, એની ફૂંટોનો ડુખો તો જુઓ, એટલી ફૂટો નીકળી છે. બરાબર, આખી ગ્રીનરી વસ્તુ, આખી ગ્રોથ અંદરની પણ તમે વાડીઓ, હું અંદરની પણ તમને આવી જજો નજીકમાં, જુઓ ખાલી અંદરની વાડી જુઓ તમે, આ જુઓ ખાલી છે, આ તમે વાડીનો નજારો જુઓ, જબરજસ્ત છે.
આખો ગ્રોથ વધી ગયો મારે, લીંબુના છોડવા મળી ગયા, મોટા થઈ ગયા.
બરાબર છે. તો તમને પણ ખ્યાલ આવી ગયો. ઓકે, તો કલ્પેશભાઈ તમે જે માહિતી આપી બધા ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
બરાબર છે, thank you so much.